બગોદરા મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કર્યા. અમદાવાદના વિશાલા હોટલમાં વિચાર ટ્રસ્ટના સુરેન્દ્ર કાકા અને તેમના પરિવારના સહયોગથી ગાંધી મિત્ર એવોર્ડ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમ, જ્યાં રોડ પર રઝળતા દુઃખી, નિરાધાર, બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર વિનામૂલ્યે કરવામાં આવે છે, જેમાં હાલ આશ્રમમાં પાંચસો ને વીસ લોકો સારવાર લઈ રહ્યા છે અને આખા ભારતભરમાં અત્યાર સુધીને સાતસો ને અઠ્ઠાણું લોકોનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ત્યારે ત્રણ ઓક્ટોબરના રોજ અમદાવાદના વિશાલા હોટલ ખાતે ધાતુપાત્ર મ્યુઝિયમમાં બગોદરાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયાને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે ગાંધી મિત્ર એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડમાં આશ્રમના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા, કાળુભાઈ દેસાઈ નિકોલ, રમેશભાઈ ઠુમર નિકોલ, ભીખાભાઈ દેસાઈ નિકોલ, તનય પડસાલા સુરત, સુરેશભાઈ સાવલિયા નિકોલ, અવધૂતભાઈ લાઠિયા સરકડિયા સોન, હિમાંશુ ચભાડિયા ટાણા, ઇન્દ્રવદનભાઈ પટેલ વિવાન કંપની, વિજયભાઈ દેસાઈ પલિયડ, અર્જુનભાઈ દેસાઈ કુબરતલ, નારાયણભાઈ દેસાઈ નિકોલ, કિશોરભાઈ વેકેરિયા નિકોલ, સોહિલભાઈ ગોહિલ મીઠાપુર, મુકેશભાઈ ધલવાણિયા બગોદરા, કાળુભાઈ ચાવડા બગોદરા હાજર રહ્યા હતા.